જિલ્લા મથક ભુજમાં રાહદારીઓની સુવિધા માટે બનાવવામાં આવેલ મોટા ભાગની ફૂટપાથો પર દબાણકારોએ કબજો કરી લીધો છે. શહેરના મુખ્ય માર્ગો પર મોટા ભાગની ફૂટપાથ પર નાના મોટા ધંધાર્થીઓ કે રહેણાંકના મકાનોએ દબાણ કર્યા છે. તાજેતરમાં થયેલા ચોમાસુ વરસાદમાં વરસાદી પાણીના માર્ગોએ ફૂટપાથ પર થયેલા દબાણોના કારણે ભુજવાસીઓને ભારે હાલાકી ઉઠાવવી પડી હતી. ત્યારે શહેરના રેલવે સ્ટેશન રોડ પર આવેલ ફૂટપાથ પર થયેલા દબાણ પર આજે સવારે ભુજ નગરપાલિકાનું બુલડોઝર ફરી વળ્યું હતું. આ અંગેની વિગતો મુજબ શહેરના રેલવે સ્ટેશન રોડ પર આવેલ ફૂટપાથ પર રહેણાંકના મકાનો, કોમર્શિયલ દબાણો ફૂટી નીકળ્યા હતા. ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલની સૂચનાથી આ વિસ્તારના 60 જેટલા દબાણકારોને ગત રવિવારે ફૂટપાથ પરના પોતાના દબાણો સ્વેચ્છાએ હટાવી લેવા સૂચના અપાઈ હતી. કેટલાક દબાણકારોએ સ્વેચ્છાએ પોતાના દબાણો હટાવી લીધા હતા. બાકી રહેતા દબાણો પર આજે તંત્રનું બુલડોઝર ફરી વળ્યું હતું. આજે દાદુપીર રોડ પર ભુજ નગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર મિલનભાઈ ગંદાના નેતૃત્વમાં દબાણ શાખાની ટીમોએ સપાટો બોલાવ્યો હતો. ભુજ બી ડિવિઝન પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે ફૂટપાથ પર ચણી દેવાયેલી દિવાલો, છાપરા, કેબિન વગેરે જેવા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. બે જેસીબી, ત્રણ ટ્રેક્ટર મારફતે દાદુપીર રોડની રેલવે સ્ટેશન સુધીની ફૂટપાથ પર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તંત્રની ધાક બેસાડતી કામગીરીથી દબાણકારોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. નગરપાલિકાએ આવનાર દિવસોમાં પણ દબાણ સામેની ઝુંબેશ ચાલુ રહેશે તેવું જણાવ્યું હતું.
ભુજ શહેરની નગરપાલિકા દ્વારા આજે ભુજ શહેરી વિસ્તારમાં ખાસ કરીને ભીડ નાકાથી દાદુપીર રોડ એટલે કે રેલવે સ્ટેશન તરફ જતા રસ્તા ઉપર મુસ્લિમ સમાજ, દેવી પૂજક સમાજ, વાલ્મીકી સમાજ કે જે લોકો ગરીબ શ્રમજીવી વર્ગના લોકો છે એવા લોકોનો દબાણ હટાવવા માટે એકમાત્ર કાર્યક્રમ ભુજની અંદર કરવામાં આવ્યો છે નગરપાલિકા પ્રશાસન દ્વારા. જ્યારે કે ભુજ શહેરના અનેક રસ્તાઓમાં ખાડા પડેલા છે, ભુજ શહેરના અનેક વિસ્તારોમાં ગટરનું પાણી નીકળી રહ્યું છે, ભુજ શહેરના અનેક વિસ્તારો પાણીના કારણે ભરાવો થઈ ગયો છે. ત્યાં એ કામ કરવા માટે, સફાઈ કામ કરવા માટે, સીવરનું કામ કરવા માટે પ્રશાસન પાસે કોઈ પણ પ્રકારની મશીનરી નથી, સ્ટાફ નથી. પરંતુ આજે જ્યારે આ રોડ ઉપર કામગીરી કરવાની હતી ત્યારે પ્રશાસન પાસે સંપૂર્ણ મશીનરી, ટ્રેક્ટર, જેસીબી, સ્ટાફ બધું જ હતું. જ્યારે ગઈકાલ સુધી એમ કહેવામાં આવતું હતું કે આ બધી કામગીરી કરવા માટે અત્યારે સ્ટાફ નથી, તહેવારોના અનુલક્ષીને સ્ટાફ નથી. તો આ આજે સ્ટાફ આ ગરીબ માણસોના ધંધા રોજગાર છે, 5 દિવસ પહેલાં વરસાદ બંધ થયો અને જે લોકો માંડ થાળે પડ્યા છે એવા લોકોના ધંધા રોજગારથી વંચિત કરવામાં આવ્યા, મકાનો તોડવામાં આવ્યા. જ્યારે કે ભુજ શહેરની અંદર અનેક એવા દબાણો છે અને એ દબાણોની વિરુદ્ધમાં લોકોએ અરજીઓ આપેલી છે, મારી ખુદની અરજીઓ છે, એ અરજીઓ પ્રત્યે પણ પ્રશાસને ધ્યાન નથી આપ્યું આજે બે બે વર્ષથી. અને આજે અચાનક આ રોડ ઉપર જે કામગીરી કરવામાં આવી છે એ કામગીરી સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. પ્રશાસને આનો જવાબ આવનારા દિવસોમાં આપવો પડશે.